રાજકોટ શહેરમાંથી પસાર થતી આજી નદી, જ્યાં રિવરફ્રન્ટ બનાવવાનું વર્ષ 2011માં નક્કી થયું હતું, જો કે 13 વર્ષ વીતી ગયા છે, રિવરફ્રન્ટ તો ન બન્યું. રાજકોટ મહાનગરપાલિકા આજી નદીમાંથી ગંદકી અને કચરો પણ દૂર નથી કરી શકી. દર ચોમાસામાં પૂરના પાણી આજી નદીના પટમાં આવેલા રામનાથ મહાદેવના મંદિરમાં ફરી વળે છે. પૂરના પાણીમાં હોય છે આજી નદીમાં ઠલવાતી શહેરભરની ગંદકી અને તેને લઈ શ્રદ્ધાળુઓની લાગણી પણ દુભાઈ છે. શ્રદ્ધાળુઓનું કહેવું છે કે ભગવાન આજી નદીની સફાઈ કરે છે, ન કે રાજકોટ મહાનગરપાલિકા. રાજકોટ મહાનગરપાલિકા દર વખતે બજેટમાં આજી નદીના વિકાસ માટે નાણાંની ફાળવણી કરે છે, પરંતુ આજી નદીમાં ગટરના પાણી દૂર નથી કરી શકી. રાજકોટ શહેરનું 80% ગંદુ પાણી આજી નદીમાં ઠલવાય છે અને અહીં પ્રોટેક્શન દિવાલ પણ નથી બનાવી શક્યા. રાજકોટના પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલે સ્વીકાર કર્યો કે જે રીતે અમલવારી થવી જોઈતી હતી એ રીતે અમલવારી ન થઈ. આજી નદીમાં ચેકડેમ પણ નથી બનાવી શક્યા.
સૌરાષ્ટ્રના સૌથી મોટા શહેર રાજકોટની આજી નદીના કિનારે અમે આવી પહોંચ્યા છીએ. આજી રિવરફ્રન્ટ માટે સરકાર દ્વારા વર્ષ 2011ની અંદર આજી રિવરફ્રન્ટ બનાવવામાં આવશે. જે રીતે અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો એ જ રીતે આજી રિવરફ્રન્ટ બનાવવામાં આવશે તે સમયે જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ દ્રશ્યો અત્યારે બતાવી રહ્યા છીએ. રાજકોટની આજી નદી છે તેની અંદર રિવરફ્રન્ટ તો દૂર, પરંતુ અંદરથી ગંદકી, કચરો કે આસપાસનું જે ગંદકીનું પાણી આવતું હોય તે પણ હજી સુધી બંધ કરવામાં આવ્યું નથી. દૂર દૂર સુધી દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. આજી નદી 8 કિલોમીટર સુધી લાંબી છે અને આજી નદી રાજકોટની મધ્યમાંથી પસાર થાય છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. આજી નદીમાં રિવરફ્રન્ટ બનાવવાની વાત તો દૂર, પરંતુ હજી સુધી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અંદરથી કચરો પણ દૂર કરવામાં આવ્યો નથી. આસપાસના વિસ્તારમાં આવેલા કારખાનાઓ અને રહેણાંક વિસ્તારમાંથી આવતું ગટરનું ગંદુ પાણી આજી નદીની અંદર ભળી રહ્યું છે. આજી નદી જે રાજકોટની ઐતિહાસિક નદી છે, રામનાથ મહાદેવ અહીંયા બિરાજમાન છે અને લોકો માટે આજી નદી વર્ષો પહેલા આસ્થાનું કેન્દ્ર હતું. લોકો નાહવા માટે પણ આજી નદીની અંદર આવતા હતા, પરંતુ સમય જતા આજી નદી પ્રદૂષિત થઈ અને નદીના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટ મહાનગરપાલિકાના શાસકો અને અધિકારીઓની બેદરકારીના કારણે આજે આજી નદીની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. આગળની તરફ જઈને અમે રામનાથ મહાદેવ પાસે આજી નદીની શું સ્થિતિ છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. રિવરફ્રન્ટ હજી સુધી બની શક્યો નથી. રાજકોટવાસીઓનું કહેવું છે કે રિવરફ્રન્ટ બાદમાં બનાવો, પરંતુ પ્રથમ આજી નદીમાંથી પ્રદૂષણ અને ગંદુ પાણી દૂર કરો. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.
પહેલાં અમે નાના હતા ત્યારે અમે આમાં નાહવા પડતા, ચોખ્ખું પાણી આવતું હતું હાવ. અત્યારે આ લોકો ભૂગર્ભનું ગટરનું ગંદુ પાણી આવે છે અને બહુ ખરાબમાં ખરાબ પાણી આમાં નાખે છે કોર્પોરેશન દ્વારા. કોઈ આનો નિકાલ કરતા નથી. હજારો વાર રજૂઆત કરી પણ આવીને ફોટા સેશન કરીને બધા વયા જાય છે, કોઈ પણ જાતનું કાંઈ કરતા નથી.
ગત જનરલ બોર્ડમાં આપને ખબર છે, મેં રાજકોટનો આ પ્રશ્ન આજી નદીનો ઉઠાવ્યો હતો, રિવરફ્રન્ટનો પણ ઉઠાવ્યો હતો. આમાં સફાઈ આપજો, હજી બાવળા એમના ઊભા છે અને રાજકોટના કમિશનર લેખિતમાં જવાબ આપે છે કે સફાઈ થઈ ગઈ. આ રાતના બાવળા તો છે નહીં. રાજકોટના અંધ શાસકો ભાજપવાળા જાગતા નથી, નથી એના અધિકારીઓ જાગતા. એન can પ્રકારે લોક ભ્રષ્ટાચાર કરવામાં ડૂબ્યા રહે છે.
આજી નદીની અંદર આજે રબીશ અને કચરાથી ભરપૂર ભરેલી છે. એ કચરો એકવાર નીકળી જાય બહાર અને બંને સાઈડમાં પાકી દિવાલ થઈ જાય અને 70 મીટરની વચ્ચેનું વેણ ખાલી રહે. 70 મીટરની બંને સાઈડમાં દિવાલો થઈ જાય, પાકી દિવાલો થાય અને 200 મીટરે 300 મીટરે એક ચેકડેમ થાય તો રાજકોટની બંને સાઈડમાં વસેલું રાજકોટ, એમાં પીવાના પાણીની જે સમસ્યા છે, ડંકીના તળ છે, પાણીમાં ઊંચા રહીએ, ચોખ્ખું પાણી પીવાનું મળતું રહે ને પાણીની સમસ્યા ક્રમશઃ હલ થાય. આ મૂળભૂત હેતુ હતો. પણ એમાંથી સુધારો કરીને અમદાવાદની જે રિવરફ્રન્ટ બની છે એ ડિઝાઇન પ્રકારની બની આખી. કમસે કમ રાજકોટની નદી ચોખ્ખી હોય, બંને કાંઠા બાંધેલા હોય તો પણ એક ફરવાલાયક સ્થળ રાજકોટનું બની શકે એમ છે. એ સ્થિતિમાં આજે ફરીથી પૈસા સરકારે ફાળવ્યા છે અને મને લાગે છે કે ટૂંક સમયમાં એના અંગેની કાર્યવાહી પણ મ્યુનિસિપલ કોર્પોરેશન કરશે.